એક બીજી ઇન્ફોર્મેશન આપી હતી. ના ના, હું નહીં કહું બાપા, નહીં કહું બાપા.
નહીં કયો ને,
એમ લાગે શિમલા મનાલીમાં હું તો છું.
આને ટેન્શન છે એટલું જ કોઈને નથી.
કોઈને નથી, સિરિયસલી.
હા,
પછી મારું નામ આવે કે હું નકરું એવું એવું કર્યા કરું.
અરે બધું કાઢું નાખો છે.
અઘોસર ક્યાં અઘોસર થઈ ગઈ? મમ્મીએ છે ને એ વસ્તુ મને કોઈ દી નથી બનાવી દીધી જિંદગીમાં, એક જ વાર ખવડાવી હતી મમ્મીએ. ઘણી બધી વસ્તુ છે જેને મમ્મીએ છે ને હાચવીને મૂકી હતી રામભાઈ હાટું. કે શોભા એક બે વાર પંજરી પાક દીધો ને રામભાઈને, પછીનો નથી નાખ્યો. ભાઈ કરી રહ્યા હતા પતંગની શોપિંગ. કયું બોબિન ઘસાવ્યું છે ને કેટલી પીવડાવી છે તમે? કાંઈક તો આસુ બોલ mummy.
ખોટો દાંત કાઢમાં, ખોટા દાંત કાઢમાં.
Hey guys, welcome back to our new vlog. હું છું nayan ahir. આજનો વ્લોગ આપણે કરી રહ્યા છીએ ફિટ બાર વાગે સ્ટાર્ટ. ભાઈ બારમાં નથી એક મિનિટ આમ કે નથી મિનિટ આમ, ભાઈ એકદમ કમ્પ્લીટલી બાર વાગ્યા છે. નાઈ ધોઈને એકદમ મસ્ત મજાનો રેડી થઈ ગયો છું. આજે ગાઈઝ હું સવારે વહેલો ઉઠ્યો તો લગભગ દસ યા તો સવા દસ વાગે, પણ પછી ભાઈ હું ચડી ગયો તો ફોન જોવા માટે. તો ફોન જોતો જોતા ભાઈ ક્યારે સવા અગિયાર સાડા અગિયાર વાગી ગયા ને ખબર જ ન પડી. અને પછી ગયો મસ્ત શાવર લેવા માટે. તો હજુ જસ્ટ નાઈ ધોઈને આવ્યો છું, રેડી થઈને મેં કીધું ચાલો ફટાફટ બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અને ભાઈ યસ, આપણે ડેઈલી મિની બ્લોગ પણ મૂકીએ છીએ. કોઈ ન જોયો તો જઈને જોઈ આવજો ચેનલમાં. ભાઈ બહુ મસ્ત મજાના મિની બ્લોગ આવે છે અને સાથે કોમેડી બ્લોગ તો ઓબ્વિયસલી તમને ખબર જ છે આપણા ડેઈલી આવે છે. તો ભાઈ મસ્ત મસ્ત કોમેન્ટો કરતા રહેજો અને સાથે સાથે લાઇક કરતા રહેજો. અને આ વિડીયોને પણ ચાલો અત્યારે જ તમે લાઇક કરી દો. અને ભાઈ યસ, એક બીજી ઇન્ફોર્મેશન આપી હતી કે તમે વિડીયોને ઓન કરો ત્યારે નીચે કોમેન્ટ સેશન આવતું હોય છે. તો કોમેન્ટ સેશનને અહીંયા હું સ્ક્રીન મૂકું છું, તમે એમાં જેમ જેમ કર્યું છે ને એઝ it is તમે કરતા જાઓ, વિડીયો શરૂમાં પણ થશે. એટલે કોમેન્ટ સેશનને છે ને જરીક તમે આમ સ્વાઇપ કરો એટલે હાઇપનું બટન બતાવતા હશે. તો ગાઈઝ એ હાઇપ કરવાનું પણ નહીં ભૂલતા, જેથી કરીને આપણો વિડીયો થોડો વધારે હાઇપ થાય અને વધારે લોકોને દેખાય. તો યસ, આ એક ઇન્ફોર્મેશન હતી. તો ચાલો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે તો સૌથી પહેલાં બધાને મળી લઈએ. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત પાણી?
મજા.
એકદમ મસ્ત. ઠંડી પડે છે ભાઈ ગજબની. બા તો ચાલ બાલ, હા બહુ ટાઈટ ભાઈ છે.
હા, બહુ ટાઈટ.
અને દાદાની તો પાછા ગામડે ગયા છે કેમ બા? એટલે ત્યાં તો વધારે પડતી ઠંડી હશે.
હા, શેખલી પૂજા હોય.
એટલે હાલે ચીકલીઓ જ પગી ગયા. ફોન આવ્યો તો બોલો દાદાનું ભાઈ કામકાજ ફાસ્ટ છે. સવારે આગરિયા ઉતર્યા, આગરિયાથી ચીકલી હોત ને વયા ગયા. ભાઈ ગામતરા તો કરવા જ પડે ગામડે જઈએ એટલે. બાકી અત્યારે રામભાઈ જેવો બધું રણ વિખણ કરીને ગયો છે, કારણ કે આજે ઘરે કોઈ નથી ને તો બારી બાવણા બધું બંધ છે. રામભાઈને અત્યાર સુધી ઘરે રાખ્યો, અત્યારે ટેક મમ્મી નીચે લઈને ગઈ. બાકી આપણી કિચન ક્વીન ભાઈ મસ્ત બનાવતી હતી કાંઈક, પણ અત્યારે આવી ગઈ છે રૂમમાં. રૂમ સરખી કરવી પડશે ને, હું ઉઠી ગયો છું એટલે નહીં.
તો કરવી જ પડે ને, નકર તમે એમ કે કેવું રૂમમાં ભર્યું છે.
યસ યસ, ના ના હું નહીં કહું બાપા, નહીં કહું બાપા.
નહીં કયો ને તો કસરું નથી કરતું.
એ તો પછી તું ઓલું તારું દેખાડશો કે હા આમ હોય એમ. એક વહુ થઈને તું તારી એક રૂમ ના નથી સાફ કરી રાખતી એમ.
તો તો આમાં ઝાડા જામી ગયા છે.
અરે આ તો તે કીધું કે નહીં હવે નથી કરવી એટલે મેં કીધું ગાંડી, મારે ક્યાંય જવું થોડું હોય કે યાર.
નહીં નહીં નહીં
મેં તને કોઈ દી કીધું કે હાલે રૂમ સાફ કરી નાખ એમ કીધું કોઈ દી?
કયો નહીં ને, પણ આમ ટોન મારજો ને કે કેટલા વાળ પડ્યા છે, કેટલા વાળ પડ્યા છે, આ વાળી ન ખાય.
બસ તો પછી કેદી ટોન માર્યો મેં તને? કેદી મેં તને ટોન માર્યો? તો એ તો જરીક વાળ વાળ વળીને વાળ નાખે એટલે વાળ ખેરા હોય બધા વળાઈ જાય.
પંખો ચાલુ હોય તો મારે કેમ વાળો?
પંખો બંધ કરીને, શિયાળામાં પંખાની જરૂર તારે પડે છે, મારે નહીં ભાઈ. આને કેટલી ગરમી થાય ખબર?
મારે તો પડે,
રાતે હુવે ને ત્યારે હોતો ને ત્રણથી ચાર ઉપર પંખો રાખે.
મારે તો જોહે પંખો.
હું પંખો બંધ રખવાનું કહું હાવ એટલે હાવ બંધ એમ, અને એ ત્રણથી ચાર ઉપર પંખો રાખે. તમે વિચાર તો કરો, શિયાળામાં એટલી એટલી ઠંડીમાં એટલો ફાસ્ટ પંખો, એટલે ભાઈ ક્યાં વાત ગઈ. એમ લાગે શિમલા મનાલીમાં હું તો છું.
હા, એમ એમ ફિલિંગ આવી જાય.
મારે ફિલિંગ એવી નથી લેવી, હું ત્યાં રૂબરૂ જઈને લઈ લે. તું મને એ ફિલિંગ આયા દેવડાયમાં.
જેને ઠંડી લાગે ને એ ગોદડા ઓઢીને બ્લેન્કેટ બબે ઓઢીને હુઈ જાય, બાકી મારે પંખો જોહે.
પાછો અરે યાર રામને હોતે ને ટેવ પાડી દીધી. રામને પંખો શરૂ ન હોય ને તો હળવળિયા ખાધા કરે ઘોડિયામાં. ભાઈ ગજબના મા બેટા બે મળી ગયા છે. આપણું તો આવી ભાઈનું છે, આમ નો હાલે યાર શોભા યાર, ચીટિંગ કહેવાય આ.
એમ જઈ બધા એમ કે બાપ દીકરો એક હોય, પણ આ નહીં, મા દીકરો એક.
સાવ સાચી વાત છે. બાકી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો કે આફ્ટરનૂન થઈ ગયું છે, પણ હજી બહારના કાંટે છે કાંટો, ત્રણેય કાંટા જસ્ટ ભેગા થઈને નોખા પડ્યા છે.
કાંટો હા નોખા પડ્યા છે.
<laughs> બાકી જણાવો શું છે મેનુ આજ બપોરનું?
બસ બટેકાનું શાક અને રોટલા.
જોયું ભાઈ, જ્યારે કોઈ ન હોય ને એટલે મારું તો આવી બને, કાં તો બટેકાનું શાક, કાં તો ચોળીનું શાક અને સાથે રોટલા કરી નાખે, એટલે વાત પૂરી થાય ભાઈ. ક્યારે હું આ બધા ટેન્શનમાંથી નીકળીશ, ક્યારે ભાઈ આ બધું હું સારું સારું ફેસ કરીશ? આના રાજમાં તો મને નથી લાગતું, કોઈને નથી સિરિયસલી.
અરે આને ટેન્શન છે એટલું તો કોઈને નથી. હા, ખાતા પીતા નથી એટલે તો આવું શરીર થઈ ગયું.
ખાતો પીતો નથી યાર, એટલે જ આવું મોડું શરૂ શરીર પડી ગયું છે. બાકી ભાઈ તાવડી ગરમ થાય છે, શાક વઘારાય છે, સોરી શાક મુકાઈ ગયું છે. હમણાં જેવું રેડી થાય એટલે બેસી આપણે અને ભાઈ શું સ્વાદ આવે છે, કઈ રીતના ખાઈએ છે, બધું જ હું તમને ભાઈ આગળ આગળ બતાવતો રહું.
કઈ રીતના એટલે સોળોમાં ખાવાનું હોય, હાથે જ ખાવાનું હોય, કઈ રીતના કે પગે નહીં ખાવ.
એટલે ચોળીને ખાવ, હા એમ ચોળીને ખાવ કે બટકે ખાવ, હે એવું એવી રીતના ખવાતું છે.
હા હા
હાથ ન હોય ને એ માણસો એ રીતના ખાય.
હા, ઈ જ ઈ જ ખાય ને.
યસ ભાઈ, એ બહુ કઠિન પરિસ્થિતિ થાય જ્યારે ભાઈ કોઈકને હાથ ન હોય ને ત્યારે જે એ વસ્તુથી મતલબ બધું એ પગથી મેનેજ કરવું પડે. તો ભાઈ એમના માટે તો પહેલાં તો બહુ મોટી સલ્યુટ. દુબઈથી આવી ગઈ હતી ભાઈ મસ્ત મજાની કુનાફા ચોકલેટ, જે ભાઈ સિરિયસલી ખાવામાં હતી ચાકા જામ. મને અત્યારે મન થયું છે, પણ એમાં થયું કેવું, શોભા અત્યારે ખાધી હતી કિટકેટ, તો મેં કીધું ચાલ હું પણ એક બાઈટ આનું લઈ લઉં. પણ પછી હવે મને યાદ આવ્યું આ બધું ખાઈને આપણે ખવાય, પહેલાં ન ખવાય. હું જો અમારે આને તો થોડીક ઓછી છે એટલે એ પહેલાં ખાય.
મારે ઓસીની હસોડી નથી ચોકલેટ.
હું હા તો ઠીક, મને એમ કે બુદ્ધિની વાત નથી કરતી ને, તારામાં છે ગાંડી, એવું હું નહીં કહું, તારામાં નથી એમ તમે સમજી જાજો. એવું થોડું કહેવાય કે આપણી બાયુને ભાઈ ખોટા વાહ ભાંગી જાય આપણા.
મસ્ત કહેવાય ને, બાજરાના રોટલા ખાવા હોય,
હા રોટલા ખાવા હોય, મારે કુલા થોડા ભાંગવા હોય કાંઈ.
હાથના રોટલા ખાવા, પછી હાથ રોટલા ન મળે.
હા વળગી જાય કપડાં ધોકાવા બે એમ ધોકે ધોકે ધોકાઈ નાખે, એમ થોડું કાંઈ હાલે. બધું ધ્યાન રાખવું પડે ભાઈ આમાં તો.
હા, હાવ સીધા ભોળા રહ્યા ને, હાવ સીધા આમ ધોકાવા દે એમને.
હા ભોળા ભાઈ તો તારા મોટા પપ્પા છે, હા એ વાત રહેવા દે તું.
મેં ભોળા ભાઈ નથી કીધું, ભોળા કીધું.
જો પાછી બોલી યાર, એને કહી દ્યો મામા જોવો છો ને તમે, પછી મામા મારું નામ આવે કે હું નકરું એવું એવું કર્યા કરું છું. આ તમારી છોકરી એવી છે મામા.
એને ખબર છે કેવી છે.
હમ ગાંડી.
હેલો પપ્પા.
ક્યાં?
જમવા. બાને બાને બરે બાને.
મારે નથી ખાવું.
બા.
હાલો હાલો કે બધાય બધાય જમવા.
હાલો. બહાય.
પણ બાને ઊભા થાવ તો એમનો પસાડી દીધો.
પપ્પાની આંગળી તો પકડ.
પપ્પાને પકડ આંગળી કે તો ખબર નથી પડતી જમવા.
ક્યાં જવું?
તમા.
જમવાનું થઈ ગયું?
હા કે ખબર નથી પડતી કે તો
તું ખવડાવી મને તારા હાથેથી? હે
મા પપ્પા.
હું હાલો હાલો જાય હાલો. હાય કરી દો પેલા બધાને.
હાય હાય હાય. હા સે હા સે સે આ હા સે મુ પપ્પા છે.
કેમેરો જોતો જ હાય કરવા હાથે.
વિડિયો છોકરો રીસાણો કોથી આદો ભીસાણો, છોકરો રીસાણો કોથી આદો ભીસાણો.
કેવો રિહાણો છોકરો. હાલ ઊભો થા, હાલે આપો, હાલે હાથે કર લે, હાલે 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 નહીં મારો દીકો, હાલે હાલે હાય કર લે, હાલે.
જો આપે હાઈ કર લે, હાઈ કર લે.
નો નો.
તો તો નથી કરવું તારે હાય?
નહીં નહીં હો, કલવું છે કે કલવું છે કે ભાઈ?
હે? સૌનો સાથ સૌનો વિકાસ, મતલબ કે આજે ભાઈ બધા બેસી ગયા છીએ એક સાથે જમવા માટે. આપણે ભાઈ મસ્ત ચોળી નાખ્યું છે બટેકાના શાકમાં મસ્ત રોટલો, સાથે ભાઈ કાંદા, પલાળેલા મરચાં, રાયતા મરચાં, મસ્ત ખાટી ખાટી છાશ. તો ચાલો ગાઈઝ, આપણે ફર્સ્ટ તો આપણે મસ્ત મજાનું લંચ કરી લઈએ. મેં એકદમ કમ્પ્લીટ જમી લીધું છે. અત્યારે મમ્મી કિચનમાં બેઠી છે અને શોભા પણ કિચનમાં છે. શોભા જમી રહી છે અને મમ્મી રામભાઈને રમાડી રહી છે. આફ્ટરનૂન પછીની ભાઈ પાછી મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે, કારણ કે બપોરે આપણે બે કલાક મસ્ત મજાના સૂઈ ગયા હતા. ભાઈ અત્યારે ઉઠો હું કઈ રીતે ખબર છે આપણને? ભાઈ મસ્ત મજાની કંઈક સ્મેલ આવી, મતલબ કે આ જે લીમડા તળા એની ભૂંગળા તળા આ બધું, મતલબ કે એક્સેટ્રા ચેવડો બનાવવાનો છે ઘરે. તો આ બધી વસ્તુ તળતા હતા ને તો એની સ્મેલ તો તમને ખબર જ છે કંઈક અલગ રીતની જ આવે. તો ભાઈ એ સ્મેલથી મારી ઊંઘ ઉડી ગઈ. મેં કીધું કંઈક મસ્ત મસ્ત બને છે. પછી ભાઈ શું ઉઠીને જોયું ત્યાં તો ચેવડો. અને યસ, અત્યારે કટ થઈ રહ્યા છે મરચાં. આ આપણી સ્પેશિયલ ફરમાઈશ છે કે ચેવડામાં મરચાં નાખો, બરોબર ને શોભા?
હા, તીખા.
બાકી શોભાને એને ભાઈ મરચાં બરચા વગરનું ભાવે. મેં કીધું આવું બધું મને નહીં હાલે, મેં કીધું થોડુંક અલગ કરો મારી માટે. તો ભાઈ પછી હવે ફાઇનલી મરચાં જઈ રહ્યા છે. અમને કેવો ચેવડો ભાવે ખબર? મરચાં હોય અને ખાલી મમરા વઘાર નાખો એટલે ભાઈ એક નંબર ઈ મમરા લાગે. સ્કૂલે મમ્મી અમે અચાનક આમ ચેવડો પૂરો થઈ જાય ને એટલે મમ્મી સવાર સવારમાં પહેલાં તો એ જ કરી દેતી, બે ત્રણ દી તો એ જ ખાતા અમે, મજા જ કંઈક આવતી હતી અલગ. અને કોની સાથે એવું થતું હતું કે ભાઈ આપણે જ્યારે સ્કૂલમાં હતા ને ત્યારે આપણને આપણો ચેવડો કે આપણું ટિફિન આપણને ન ભાવે, પણ આજુબાજુવાળાના ભાઈ બહુ ભાવે અને એને પાછું આપણું ભાવતું હોય. કોની સાથે આવું પણ થયું છે? એકવાર ભાઈ મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો જેની સાથે આવું થયું હોય. આને કહેવાય ગોઠણે મગજ, રકાબીમાં સાફરીને આવે છે. બોલો, હા ઢોળવાના ધંધા છે આ બધા, બીજા કાંઈ નથી.
તો એમાં તાહીન ભરીને આવો. એક ટીપું ઢોળાય ને તો મને કહેવાનું.
હા એ તો પછી તો એ જો મારથી ન ઢોળાય હોય ક્યાંક, નકર હું ભૂંડો લાગીશ.
ચાની સાથે સાથે ભાઈ મસ્ત મજાનો નાસ્તો પણ આપણો થઈ ગયો છે. અને ભાઈ આપણે બધું મૂકવા અહીંયા આવ્યા હતા ને, તો આપણને દેખાઈ રહ્યું છે કે શોભા ચડી ગઈ છે માળિયા ઉપર. તો શોભા ભાઈ, કેમ તમે ચડ્યા છો?
અરે બધું કાઢું નાખો છો.
અઘોસર ક્યાં અઘોસર થઈ ગઈ?
આ બધું ફ્રીજ ઉપર આ બધું પડ્યું હોય ને, ન જોતું હોય બધું સાદો.
હમ હમ યસ, હા સાચી વાત છે.
મમ્મી નથી ત્યાં ઘેરે.
બાકી ભાઈ ખબર તો છે જ તે, આપણી પહેલાંની વુમન્સ કાંઈ બધું કાઢવા જ ન દે, મતલબ વધારાનો સામાન હોય ને બધું હાચવા કરે. તો શોભાએ ભાઈ એ પલનો ફાયદો ઉઠાવે છે કે મમ્મી નથી ને ત્યાં બધું ઉપરનું જે કચરું બચરું છે ને બધું કાઢી નાખીને બધું નાખી દે એમ. પણ હવે એ તે સાઈડમાં મૂકશે, મમ્મીને પૂછશે, મમ્મી કહેશે તો જ નાખશે. બાકી ભાઈ એટલી બધી અમારી ગાંડી નથી છોકરી, ડાય છે. આજે શોભાએ છે ને ભાઈ દિલ એકદમ મસ્ત ખુશમ ખુશ કરી દીધું છે, કારણ કે ભાઈ આજે બની ગયું છે આપણું મોસ્ટ ફેવરેટ એવું ભાઈ મસ્ત મજાનું. પણ શું બન્યું છે હું ભાઈ તમને થોડીક વાર રહીને જ કહીશ, કારણ કે મારે અત્યારે જવાનું છે, કંઈક વસ્તુ ઘટે છે એની સાથે ખાવાની, એ લેવા માટે. તો ચાલો ફટાફટ હું જાઉં અને પહેલાં તો એ લઈ આવું. લેવા તો જવાનો છે ખાલી સોસ, બીજું કાંઈ નહીં. એટલે ભાઈ સમજી જાજો, સોસ સારે ખાવાનું છે એટલે ઘડીક ખમો તમે. બાકી મમ્મીએ છે ને એ વસ્તુ મને કોઈ દી નથી બનાવી દીધી જિંદગીમાં, એક જ વાર ખવડાવી હતી મમ્મીએ બહુ ટાઈમ પહેલા, બહુ એટલે બહુ ટાઈમ પહેલા. અને પછી શોભા આવીને એને લગભગ ત્રણ વર્ષ થઈ ગયા છે, ત્રણ વર્ષ હમણાં જસ્ટ થાય, તોય તે શોભા હજી અત્યારે ઠેક મને બનાવી દીધી.
કાંઈ નહીં, પેલા બનાવ્યા હતા, બનાવ્યા હતા.
મેં નથી ખાધા, એકાદી વાર ખાધા છે. પણ ભાઈ યસ, જે આજે તો આમ એટલો અનહદ આનંદ થઈ રહ્યો છે ને, શું તમને વાત કરું. તો ચાલો ફટાફટ પહેલા એ વસ્તુ લઈ આવું, પછી ભાઈ રામભાઈ સાથે ને બધા સાથે બેસીએ, રમીએ. અને જ્યારે ગરમા ગરમ વસ્તુ જ્યારે આવે ને ડીશમાં, ત્યારે હું તમને કહું કે શું બન્યું છે ભાઈ ઘરે. તમને પણ મારી જેમ ભાઈ મન થતું હશે કે શું બન્યું છે ઘરે, તમને પણ થોડીક હશે ઈચ્છા. તો યસ, હું જણાવી દઉં તમને ભાઈ, આપણા મોસ્ટ ફેવરિટ એવા આજે ઘરે બન્યા છે આલુ પરાઠા. શું વાત છે ગાઈસ, સિરિયસલી આજનો દિવસ આમ બની ગયો એવું મને લાગી રહ્યું છે. મસ્ત આલુ પરોઠા સાથે સોસ લઈ લીધો છે ને ભાઈ સાથે માખણ પણ લઈ લીધું છે. અને યસ, આજે ચા દૂધ નથી લીધું, ખાલી ચા, કારણ કે ભાઈ આલુ પરોઠા હોય તો ખાલી ચા જ મજા આવે. એટલે ભાઈ ચાલો ફટાફટ મારા મોઢામાં છે ને મોળ મૂકી રહી છે, ફટાફટ જમવા માંડું ભાઈ. આજે ગાઈઝ મેં જલ્દી નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, કારણ કે ભાઈ આલુ પરોઠા ખાઈને સિરિયસલી કંઈક અજીબ જ લાગતું હતું, મજા મજા આવી ગઈ હતી. અત્યારે રામભાઈ અને મમ્મી મસ્ત હોલમાં રમે છે, તો ભાઈ હું એ એન્જોય કરતો હતો. બાકી વોશરૂમ ગયો હતો એટલા માટે મેં કપડાં ચેન્જ કર્યા હતા. ઓબ્વિયસલી વાત તો એ જ હતી, પણ ભાઈ પહેલાં કહેતા શરમાણો, પણ હવે મેં કીધું કહી દઉં, જીકી દઉં તમને એમ. હું તમને એક મારા નાનપણની યાદી બતાવવા જઈ રહ્યો છું ભાઈ. આ છે આપણું નાનું એવું બેટ. જ્યારે હું બહુ નાનો હતો ને ત્યારે આ બેટ મારા માટે લીધું હતું, પણ મમ્મીએ છે ને મારા બહુ બધા રમકડા એવા છે કે જે સંતાડીને મૂકી દીધા છે, જેમ કે એક ટ્રેન છે, પછી બે ત્રણ ગાડીઓ છે, પછી આ બેટ છે જેને મને નાનપણમાં રમવા જ ન દીધો.
એક બુલેટ હતા ને છે.
હા, એક બુલેટ હોત ને, એટલે ભાઈ આવી ઘણી બધી વસ્તુ છે જેને મમ્મીએ છે ને સાચવીને મૂકી હતી રામભાઈ હાટું, મતલબ કે મારા છોકરા હાટું. તો અત્યારે સિરિયસલી રામભાઈને બહુ જ કામ આવી રહી છે. આજે શોભા બધું ખેરીશો બધું આમ તેમ કરતી હતી, તમે જોઈ પ્રમાણે સાફ સફાઈ કરતી હતી બધા બોક્સ ને બધા, તો એમાંથી ના બેટ નીકળ્યું. હજી ટ્રેન તો નીકળી નથી, ટ્રેન નીકળશે ને ત્યારે લગભગ તો મને એવું લાગે છે મારો બીજો છોકરો થાય ને ત્યારે મમ્મી એને રમવા દે.
આયા આયા જો.
હે,
આ જોવો,
હાલ આ નવો.
આ બેટ લઈ લે.
હાલ આમાં હું શું છે બેટા? એમાં એમાં હું છે બેટા?
અરે ઈ બેટ થી રેમ, ઈ નવો છે
આ આ નવો છે હો પપ્પા, આ આ નવો છે. આમાં શું છે ભાઈ?
ભાઈ. નવો બેટ ભાળીને રામભાઈ બધા એના ત્રણે ત્રણ બેટને ઘા કરી દીધા.
આમ જો એમાં સી છે.
બોલો હું છે દીકુ એમાં?
એમાં સી છે.
સી.
ભાઈ સિરિયસલી એની હાઈટ પ્રમાણે પરફેક્ટ બેટ છે આયરું.
ઈ બેટ કેવો છે? આમાં સી છે, એમાં સી છે, એમાં સી છે.
અને કોની કોની મમ્મી એઝ it ઇઝ આવી રીતના ભાઈ એના નાનપણના રમકડા સંતાડી દીધા છે એમના છોકરા માટે, જરી કોમેન્ટ કરી દેજો એટલે ભાઈ અમને ખબર પડે, વાંચીને અમને મજા આવે.
આમ જો
અને સ્પેશિયલી તો મમ્મીને વધારે મજા આવશે, કારણ કે ભાઈ બધી જે પહેલાંની વુમન્સ હોય ને, મતલબ કે આપણું જનરેશન ને પહેલાંની જનરેશનમાં બહુ જ ફરક છે. પહેલાં બધું ભાઈ સેવિંગ કરતા, પછી રમકડાથી લઈને પૈસા સુધીની વાત હોય ને તો એ બધું જ એમ.
ના મમ્મી તૂટી ગઈ. હા,
અને અત્યારે ભાઈ કંઈક અલગ રીતની જનરેશન આવી છે ભાઈ, જોયું નથી ને રેમા નથી ને તોડફોડ કરી નથી, એટલે ભાઈ જરૂરથી કોમેન્ટ કરજો તમે. કેવું બેટ છે દીકુ?
છે.
એમાં તો સી છે.
એમાં સી છે? કેવું બેટ છે? હે, અરે વાહ,
હા, લે
બેટને કાંઈ થયું નથી ને? જો આવ્યું બોલ,
કેમ મારવું ના બેટને?
નવા બેટને કે કેમ વાપરવો?
જો, નહીં ફેરવે છે.
અરે વાહ,
ઓકે.
હવે તો અડશે નહીં. બે બે ઉલાળશે.
બે.
ત્રણ ચાર કેટલા બેટ છે
ગણો કેટલા બેટ છે? છોકરો નાનો ને બેટ કેટલા છે ગણો. એક જરીક સાંભળી છે પણ મોઢામાં એને આવતી નથી.
આ લે, હું કાઢી દઉં.
ના ના તો લોહી નીકળશે.
ભાઈ? સિરિયસલી રામભાઈનું કામકાજ એટલે ખરું કામકાજ છે એમ.
જરીક છે આમ.
ન્યા રહીમાં પછી રામભાઈની ફેવરેટ જગ્યા એ થઈ જાય છે, કારણ કે ભાઈ ન્યા છે ને જરીક જરીક પોપડીઓ ઉછળે છે, એટલા માટે એ ન્યા બેઠો રહે.
ગોપાલ ઝૂલે જ બેન હવે તો.
કોઈનું ધ્યાન ન હોય ને એટલે તરત મોઢામાં નાખી દે પોપડી. કેમ શોભા?
મને હવે નથી નાખતો. હવે એમ કે ગાંડું હાય, હવે એમ એક ઢોલ.
એ તો એ તારું ધ્યાન ન હોય ને ત્યારે, બાકી તો કેમ મોઢામાં જાય ને એને નથી ખબર રહેતી, એટલી સ્પીડમાં જાય. શોભા એક બે વાર પંજરી પાક દીધો ને રામભાઈને, પછીનો નથી નાખતો, નકર તો આપણને ખબર ન પડે. આપણે હજી જોવા મારી આવે ને તો મોઢામાં હોતે ને વહી ગઈ હોય, એટલું સ્પીડવાળું કામકાજ છે.
એ તો બાજરાનો રોટલો ન જાય એટલો બધી સ્પીડમાં.
હા,
ત્યાં તો એ આમ આમ હાલે, આમ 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 આમ.
જીરીક જીરીક.
દહીં ને ખાવું છે? પૂદલું ને દહીં, પૂદું ને દહીં ખાવું છે?
હાલ ઢીકા મારી દઉં.
હું તો પાછો ખાવા બેસીશ ઈશાન સાથે,
હાલ હાલ ઢીકા મારી દઉં. હાલ
ઈશાનભાઈ નો આવે તો શું કરી લેવું?
તો એ આવશે ત્યારે ખાઈશ, નકર હું રાતે મોડેકથી ખાઈશ, પણ ખાઈશ જરૂર, એવું નહીં ચાલશે.
પણ મેં બનાવ્યા જ નથી.
હાય.
ગાડી કોને ચાલુ કરી? મારા પપ્પા ઓલું ગાડીમાં કરજો. મામા મારા ભપ ભપ ફોનમાં કરજો મારા દીકરાને, મારી દીકરીને.
મારે કાંઈ નથી કરી દેવું.
આલે આલે કુદરો કર્યો મમ્મીએ. જો
આ વેવણું ફાળ્યું? હે ફાળ્યું આ વેવણું?
ના તો કે મારે જવાતું નથી.
હું જાઉં હાલે ને
ક્યાંક તો આવણી હાથમાં હોય કાં તો વેવણું હાથમાં હોય.
આમનું નમું નમું એ હોતન તો ખાઈ એક મિનિટ ખાઈ હો, એક જ મિનિટ.
પાટલી દ્યો હવે.
પાટું મારું.
ઓલ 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 ઓલી ડીશ લઈ લે, ડીશમાં વણો. આલે લોટ.
આવી હાલે આ આવી.
અત્યારે ચાલી રહ્યું છે રામભાઈનું ડિનર, પણ રામભાઈને ભાઈ ખાવું નથી. એક એક વાટકો આઈસ્ક્રીમ ખાઈ લીધું. હવે પુડલું ને દહીં ક્યારે ખાય I don't know. Mummy હવે મનાવણા મનાવણા કરે છે અને પછી ખવડાવશે. રામભાઈનું ખાવાનું છે ને અમારે દર રાતે આવું તકલીફજનક વાળું રહે છે, પણ ભાઈ ધીમે ધીમે ખાઈ લે એમ શાંતિથી રમતા રમતા.
આનું આનું કઈ સોલ્યુશન આવે?
આનું કાંઈ સોલ્યુશન આવે એમ મમ્મી કહે છે. બાકી ભાઈ મમ્મીને બધા ફોન કરે કે કઈ રીતના નાના છોકરાને મોટા કરાય, પણ મમ્મી આ તમને પૂછે છે એટલે તમે ભાઈ સોલ્યુશન આપી દેજો જરીક.
સમજે લે,
વહેમણું લીધું છે ને ડીશ લીધી છે, એમાં લોટ હોતે નાખ્યો છે, જોવો છો.
કાંઈ વણતું જવાય, જવાય અને વણતું જવાય.
હવે આને વણ છે, પુડલું બનાવશે.
પૂદલો ખાટું ખાટું
દીકુ ઈ લાલ મકોડો છે, કવડી જાહે તને. અરે અરે જે એને દેખાડતો આમ કરતો. ઓય હા હાથમાં છે.
છે છે રામ છે.
હા ઈ કવડી જાહે ને તો આઠ દી રોય તું.
હવે ખખે કાંઈ હું આજુ રોજ મોટું નીચે નાખે
ભાઈ એને છે ને એક ટકાની બીક નથી, બોલો, એક કોઈ જીવડાથી બીક નથી. આપણને બીક લાગે કે રામને કવડી જાય, પણ એને એવું કાંઈ એટલે કાંઈ એટલે કાંઈ નહીં. ફાઇનલી સાડા નવ વાગ્યાથી નિશાનભાઈ કરી રહ્યા હતા પતંગની શોપિંગ. ભાઈ શું વાત છે, ઈશાનભાઈ કંઈક મસ્ત મજાના પતંગ લેતા હતા. ઈશાનભાઈ સડનલી કેમ પતંગનું મન થયું કોઈ દિવસ નહીં આ વર્ષે?
એમનો બધા સગાવાના હતા તો મેં કીધું આપણે સગાવી નાખીએ.
એમને યસ ઓબ્વિયસલી. બાકી ભાઈ ઈશાનભાઈ બે દિવસ પહેલા firki ઘસાઈ આવ્યા હતા. firki કેમ મૂકી મમ્મી? ગાઈઝ સી this firki, Vraj patang માંજાવાલા. મસ્ત મજાનું ભાઈ બોબિન ઘસાવી નાખ્યું છે ઈશાનભાઈ, અને બ્લેક કલર આ વખતે પીવડાવ્યો છે. તો ઈશાનભાઈ કયું બોબિન ઘસાવ્યું છે અને કેટલી પીવડાવી છે તમે?
એકે છપ્પન ગોલ્ડ પાંચ હજાર.
શું વાત છે, અને કેટલા વાર છે? શું વાત છે ભાઈ, અહીંથી પોગી દા હે લગભગ અંકલેશ્વર સુધી પતંગ. I don't know ભાઈ, મજાક કરું છું. બાકી ભાઈ ઈશાનભાઈ લઈ આવ્યા છે મસ્ત firki અને ભાઈ મસ્ત પતંગ. ભાઈ કંઈક લોગાવાળા છે, મતલબ વોરંટી વોરંટીવાળા છે. વોરંટી તો આમાં શું આવે, પતંગ ચગાવવાવાળા ઉપર ડિપેન્ડ કરે. બાકી ભાઈ પતંગ જોવામાં તો એકદમ મસ્ત લાગે છે, કંઈક અતરંગી કલરમાં જ લાવ્યો છે. અને ભાઈ યસ, અમને બંને ભાઈઓને છે ને આટલું બધું ઉત્તરાયણનું કાંઈ મોહ નથી, પણ આ વર્ષે ખબર નહીં ગામડે અમે ચગાવી હતી ને તો પછી ભાઈ અહીંયા થોડુંક આમ મન લાગે છે કે આ વર્ષે થોડીક ઉત્તરાયણ મનાવીશું. પણ હવે જોઈએ છે કઈ રીતની સિચ્યુએશન થાય છે, કેવી ઉત્તરાયણ મનાવીએ છીએ. બાકી પતંગને ફિરકીને બધું આવી ગયું છે. સાથે સાથે ઈશાનભાઈ લેતો આવ્યો છે ચિપ્સ, તો એ ચિપ્સ લગભગ રામભાઈ માટે હશે અને બીજા બધા માટે લાવ્યો છે ઈશાનભાઈ કેન્ડી. તો ચાલો મસ્ત મજાની શિયાળામાં કેન્ડી એન્જોય કરીએ. ભાઈ મારા ઘરે બધાને ભાઈ છે ને ઠંડુ તો પહેલાં જ હોય, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, બધાને ભાઈ આઈસ્ક્રીમ છે, કેન્ડી છે, ઠંડુ પછી મતલબ સોડા છે, એ બધું બહુ ભાવે.
તાર શું ખાવું છે ભાઈ?
જોરથી બોલ.
જોરથી બોલ.
Candy.
આ કઈ કહેવાય?
<laughs>
મેંગો.
મેંગો. શું છે?
ડોલી.
મેંગો.
અહીંયા થઈ રહ્યા છે ડાયલોગ પાકા અને અહીંયા થઈ રહ્યા છે ડાયલોગ ભૂલાવા. અરે સોરી, અહીંયા થઈ રહ્યા, અહીંયા અહીંયા એવું થાય છે કે ડાયલોગ ભૂલાઈ જાય છે, નહીં મમ્મી? ભાઈ કાંઈ વાંધો નહીં ભાઈ, ચાકા જામ જેવી અત્યારે બેહતા હતા અમે રીલ્સ બનાવવા માટે. તો ચાલો જઈએ રસોડામાં. આજે ભાઈ રસોડામાં વારો કાઢવાનો છે, હોલમાં નહીં. રસોડામાં જઈને ભાઈ મસ્ત મજાની રીલ્સો બનાવી નાખીએ. તો ગાઈઝ મસ્ત મજાની ભાઈ રીલ્સ બની ગઈ છે અને મમ્મી અમારી કહેશે, મમ્મી કેટલી રીલ્સ બનાવી જરીક કયો તો?
એક બનાવી આજ તો.
મુદળ એક, મુદળ એક. આજે ભાઈ બધે બધું
પછી ટાઈમ થઈ ગયો, મોડા સુતા રામ.
એ બધા રાગ રેવા દે.
એટલે મોડી જ રીલ બનાવવા વેગે તો બહુ પાવ નહીં કરવાનો.
હા એમ એમ ભાઈ આજે છે ને એ બેને જ બોલવાનું હતું અને લગભગ
નહીં, પાંચ મિનિટ જ થઈ રીલ બનાવતા. ખોટો દાંત કાઢમાં, ખોટા દાંત કાઢમાં તું તારે
કાંઈક તો આસુ બોલ મમ્મી,
ઓલો ઉઠી જાહે તમા દીકરો આગળ
પાંચ મિનિટ જ થઈ છે રીલ બનાવતા.
મા દીકરાની કે ટેસડા બેસડાની કઈ વાત નથી
ટેસ્ટ કરીને હુઈ જાવો.
જોઈ જો તું તાર બે વાર ને ત્રીજી વાર તો બની ગઈ. આમ ત્રીજી વાર ટ્રાયમાં બની ગઈ.
ભાઈ. સિરિયસલી આજે છે ને લગભગ બહુ બધા રીટેક થયા. આજે મમ્મીને નતું યાદ રહેતું ને શોભાને યાદ નતું રહેતું, પણ ભાઈ જેમ તેમ કરીને એક રીલ બનાવી નાખી છે. એટલે એમ એવું લાગે ને કે આજે રીલ બનાવવા વળગ્યા હતા તો એકેય રીલ બનાવી નથી એટલા માટે. અને પછી બીજી રીલમાં તો છે ને આપણે કેવું ન પડ્યું, સામેથી ના માઇક બાઇક ને બધું ઘા થાય હો, એ કે હવે નથી બનાવી, હુઈ જાવ જાઓ. શોભા એસે થોડી ચલેગા યાર,
હા, એમાં એવું હોય, બીજાની રીલ આપણે બના આપણે આ બીજાને કોકને બોલવાનું ને તો આપણે બહુ બધું યાદ રહે.
કેવું હોય.
આપણે બોલવાનું આવે ને ભૂલાઈ જાય.
હમ એટલે ભાઈ ટોન મારે છે મારી પ્રત્યે, પણ આપણે એવું નથી થતું. શોભા કરતા તો ઓછા રીટેકમાં બની જાય છે.
મમ્મીને પૂછી લો.
તો ભાઈ આવી રીતના કંઈક મસ્ત ચાકાજામ દિવસ રહ્યો છે અને ભાઈ સિરિયસલી ખૂબ જ મજા આવી છે આજના વ્લોગમાં. તો કે આજના વ્લોગને આપણે કરી દઈએ અહીંયા જ એન્ડ. I hope કે આજનો વ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો, ચેનલ પર કોઈ નવું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ કંઈક આવો જ ધમાકેદાર વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.